જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવજો વિરલભાઈ, આ બાજુ ટાટા કરી દો. આવજો. ના, ટ્રેન આવી ગઈ છે અત્યારે. એટલે અહીંથી પગ ભારી થઈ ગયો છે જવામાં. અત્યારે જે ટ્રેનમાં ચડીને જવું ને એ અઘરું થઈ ગયું છે. તો દોડ્યા જાય તો આવી જા પછી હમણાં ઓલા ભાઈ.
ઊભી રહે.
હે રામ.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હું
તો મિત્રો, આજે છે એક નવો દિવસ, નવી શરૂઆત ને કૂતરાએ ધબધબાટી બોલાવી છે વાહે આયલા હવે જો. અને આજે અમારા વિરલભાઈ શ્રી નાયા વગરના આવ્યા છે. અને ટૂંકામાં આજે એનો છેલ્લો દિવસ છે સાવરકુંડલામાં. એટલે તાત્કાલિકના ધોરણે ઇમરજન્સીમાં ગાંઠિયાની યાદ આવી ગઈ, એટલે તત્કાલના ધોરણે અમે ગાંઠિયા ખાવા જઈએ છીએ. એ નાયા વગરનો આમનામ આવ્યો છે, હજી નાયો નથી. જો આ મોટું તો કેવું ઉબરું દેખાય. એટલે અમે હવે જઈએ છીએ અત્યારે તાત્કાલિક ગાંઠિયા ખાવા, કારણ કે એ લગભગ હવે આવી જાય ગણો ને છ મહિના જેવું તો લગભગ નહીં થાય, પંદર દીમાં જ આવી જાય. હા, તો અમને બધાને અત્યારે એવું કરે છે કે હવે નહીં આવું નહીં આવું, પણ લગભગ આ માણસ સુરતમાં ટકે એવું છે નહીં એક પણ સંજોગોમાં, એમ એક પણ સંજોગોમાં. હવે અમે જઈએ છીએ ગાંઠિયા ખાવા પહેલા. એટલે આજના દિવસની દિનચર્યા તમને દેખાડશે. અને બીજી વાત એ કે હું વિડીયો મૂકું છું તો એમ ન સમજતા કે હું નવરો છું.
આવ નહીં, અવારમાંથી ઉઠીને કોઈ કામ કરતો નથી આ માણસ અવારમાં.
અમે છીએ સોની, અને અમારે કામ હોય અઠવાડિયું અમે નવરા હોય ને તો અઠવાડિયામાં નવમા દિવસે અમે એક અઠવાડિયાનો ઘા કાઢી લઈએ.
હા.
એટલે અમારું કામ ચાલુ છે, ભાવ વધારો હોય, ઘટાડો હોય, ગમે હોય, કામ અમારું બંધ હોય. આ તો એક એન્ટરટેનમેન્ટ માટે, ટાઈમપાસ માટે, મજા આવે એ માટે અમે વિડીયો બનાવીને મૂકીએ છીએ બધી જગ્યાએ. સવાર સવારમાં આ છે સેવ ખમણી, ગાંઠિયા, ચટણી, કઢી અને સંભારો અને ખમણીની ચટણી, ધબધબાટી છે. મજા આવે તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ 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 કરો. તો અમારો મિત્રો નાસ્તો તો પતી ગયો છે અને વિરલભાઈને હવે જવાનું છે લગ્નમાં. લગ્ન માટે એને વરરાજા કરતા ડબલ તૈયાર થવાનું છે એવું અમારા ભાભીએ એને કીધું છે કે વરરાજા કરતા તમે વધારે ન સમજતા ને તો લગ્નમાં મોઢું ન દેખાડતા કોઈને. એટલે એને હવે થવા જવાનું છે તૈયાર. બિયર્ડ કરાવવાની છે, શેવિંગ કરાવવાની છે, દાઢી કરાવવાની છે, વાળ કપાવવાના છે, હેર કટિંગ કરાવવાનું છે, બધુંય કરાવવાનું છે. એને એક વાણંદ હમણાં ઉતારીને હું જાઉં છું નીરવભાઈના કારખાને આટો મારવા. એટલે એની રીતે રેડી થાય અને હું નીરવ થોડીક સભા કરીએ અત્યારે. તો અત્યારે હવે આવી ગયો હું નીરવના કારખાને. અને આ ભાઈ કાલે થોડુંક વધારે પડતું બળ કરી નાખ્યું છે, એટલે સાડી
મેં કોઈ જાતનું બળ નથી કર્યું. એવા કઈ વાત કરી માં આવ્યા, કેમેરો બંધ કરી દે.
સાડી ત્રણસો
ફોટો ક્યું ખીચા, ફોટો ક્યું ખીચા?
સાડી ત્રણસો કિલો વજન એકલા ઉપાડ્યો હતો ને લાલભાઈ બે એસી એસી કિલો ઉપાડ્યો હતો સાડી ત્રણસો માંથી. બાકીનો વજન ક્યાં ગયો એ ખબર નથી પડતી. બિચારાને સ્નાયુનો દુખાવો થઈ ગયો, હમણાં દવાખાને લઈ જાઓ, હોસ્પિટલ લઈ જવો પડે એમ છે તાત્કાલિક. સવાર સવારમાં મને ફોન આવ્યો, આ નવરા માણસે મને ફોન કર્યો છે કારણ વગરનો. અને આ તમને દેખાડું, આ એટલું લોખંડ મારી પાસે હરાયું કારણ વગરનું.
એમ ત્યાં દેખાતું નથી સરખો કેમેરો કરતો જગદારા મેં
આ દેખાડું દેખાડું હરખું દેખાડું તમને ઊભા.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
આ આટલું લોખંડ, આ લગભગ ત્રણસો સાડી ત્રણસો કિલો લોખંડ છે. લાલભાઈ બિચારાને મજા નથી, એ વાંધો નહીં, પણ કારીગર રાખી લે ને બસો વાળો, તારું શું વયું જાય છે એમાં મફત ત્યાં ગામ પાસે કામ કરાવી છો તે શરમ નથી આવતી? લાય મને પાંચસો રૂપિયા મારું રોજ આપી દે, દુકાન બંધ રાખીને તારી પાસે રહ્યો છું અહીંયા નવરો.
ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા થાય ને કારીગરના, આમાં મફતમાં પતી જાય.
અને વાગ્યું એ અલગથી,
થાકી ગયો,
બસ એટલામાં
પૈસા નો આપ્યા ને એમાં થાકી ગયો.
હરેરી ગયો.
પૈસા આપ્યા લાલભાઈ આગળ તાવ ઉતરી જાય લાલભાઈ ને આગળ સુડતાલીસ હજાર ખિસ્સામાં આવત ને, કેમ કે બાર હજાર ના સીધા સુડતાલીસ હજાર હવે કોને વાલા નો લાગે.
પચાસ હજાર સુડતાલીસ હજાર આવે,
पैसा ही पैसा होगा।
બાર હજાર નું લોખંડ સુડતાલીસ હજારમાં વેચ્યું ને એમાંય પાછો ઓલાને એમ કે પચાસ હજાર દેજો મેળે, એટલે ઉપલો વધ કેટલું સમજી આવી છે અમારી જિંદગી ભાઈ. ગામની સેવા કરીએ મફતના, વાંધો નહીં, હીરો જમવા લઈ જાય રાતે. હવે હું કોઈને નહીં કહું કે મને વાગ્યું તું એમ, બરાબર? જમવા લઈ જાય હો તને કહો. હવે હા ભેણ, હા ભેણ મોટામાંથી
હા
ઓલા જેવો કાંઈ થાય.
એમ તો હા તો તમે ઘણી વખત ચિરાગભાઈ ભાડે લઈ, પણ કોઈ દી લઈ નથી જતા. ઉછીના કરાવી દે, વાંધો નહીં, મહિનો દી પૂરતા ગમે ત્યાંથી.
હવે હવે રેવા દે, હવે રેવા દે તું. આટલું ખાવા આપણે જવાનું, ગામની પથારી ફેરવવાની.
બહુ હોય ગુજરાત.
એટલે આને મેં બે કલાક પહેલા મૂક્યો તો હજી વાળ નથી કપાવી રહ્યો. આમ જો તો તને શરમ જેવી જાય છે. બે કલાક તો મેં સામે કાઢી મરેલા,
ભૂખ લાગી.
પણ ભૂખ લાગી હજી હમણાં ગાંઠિયા ખાધા ને સેવ ખમણી ખાધી, કઈ ભાન પડે જ કે નહીં?
એક વાગ્યો અત્યારે તો.
એક વાગ્યો એટલે ખાઈ લેવાનું. ફટાફટ કરાય, મારે કામ છે, મવા જવું મેળ આવે તો અત્યારે બપોર પછી. હમણાં ચાંદીનો ભાવ વધી ગયો, પડી છે વેચ નાખવાની મફતના ભાવ. તો બપોરે તો તમે જોયું લગભગ આ દરિંદો માણસ જેને કહેવાય છે એ દરિંદગી છે કે મારી પાસે આ લોખંડ ઉપર ઉડાવ્યું ત્રણસો કિલો એકલા એ, બરાબર. અને હવે અમારા ભાઈ જાય છે સુરત હંમેશા માટે, એટલે પંદર દી માટે ટૂંકમાં એમ, હંમેશા માટે એટલે પંદર દી માટે
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे।
એમ. હમણાં એને સાડા છ ટ્રેનમાં મૂકવા જવાનો છે. અને આજે એને દર્દભરી શાયરી મૂકી હતી ને જે ઇન્સ્ટાગ્રામમાં દોઢ લાખ વ્યૂ આવ્યા એની ઉપર, દોઢ લાખ. બોલ બોલ.
ક્यों बनाती हो ये रेत के महल, पल भर में टूट जाएंगे।
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હું નવે નવા નવો વીડિયો બનાવવાનો છું, એટલે લાઈક કરજો, શેર કરજો. આના લોખંડના વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
અમારે
અમારે ટેલકો મચાઈ દેવાનો, અમે હાવ નવરી ના થઈ,
આઈડી હું મેન્શન કરી, યુટ્યુબની આઈડી મેન્શન કરી બધાની, તમને બધાને ચેનલ સબસ્ક્રાઈબ કરો.
ધંધા વગરના થઈ ગયા છે,
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હા, આ ઈ આ મારો કમાલ છે.
ખિસ્સામાં પૈસા છે નહીં.
પેલા કોઈ લોનું નહોતા લેતા, બધા લોનું લેતા કરી દીધા.
હા, પ્રેમ કોઈ કરતા નહીં બિલકુલ.
હા, પછી યુટ્યુબના ધંધા ચડાવ્યા તો આ બધા નવો મોબાઈલ લઈ આવ્યો ચાલીસ હજારનો.
એક દોરાવા
યુટ્યુબ હાટુથી ચાલીસ હજારનો ફોન લઈ આવ્યો, ધંધો બંધ કરી દીધો કે હવે યુટ્યુબમાં જ કમવું છે મારે.
સુરત જવું બાપા, ટિકિટ ના નહોતા, માંડ માંડ વ્યાજ થયો છે, ચિરાગે દીધા.
તો હવે આપણે ભેગા થાવું રેલવે સ્ટેશન અને હમણાં મૂકવા જઈએ ને ત્યારે.
ટૂંક ટૂંક ગાડી બતાવીએ તમને.
હા, તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. આ બાજુ રેલવે સ્ટેશન છે, તમને દેખાડું હમણાં. સાવરકુંડલા રેલવે સ્ટેશન છે. વિરલભાઈને મૂકવા ટ્રેન એની બહાર પૂગી છે. હું ગાડી પાર્ક કરી દઉં અને જાઉં અંદર. મિત્રો આવું કંઈક છે અમારું સાવરકુંડલાનું સરસ મજાનું રેલવે સ્ટેશન, જે હમણાં બહુ સારું એવું બનાવ્યું છે. અને અમારા જતીનભાઈ અહીંયા ઊભા હતા વાટે ક્યારના, તો અહીંયા દેખાડું તમને. હું કરેલું છે ને એટલે નહીં દેખાય. ને આવડું મોટું રેલવે સ્ટેશન છે જો. હમણાં છેલ્લે છેલ્લે બહુ મસ્ત રિનોવેશન કરીને બનાવ્યું છે આખું. આ જબરદસ્ત બનાવ્યું છે, જબરદસ્ત. આખું રેલવે સ્ટેશન દેખાડું તમને હમણાં કેવું છે એ. ઓલા ક્યાં ગયા? હે, ક્યાં ગયા? આવું કંઈક છે અમારું રેલવે સ્ટેશન, આમ દૂર સુધી ને એસી તો રેસ્ટરૂમ બનાવ્યો છે, વોશરૂમ એની બહુ સારી એવી સુવિધા છે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. અમારા વિરલભાઈ મૂકો આ બાજુ આવી લે, તને લઈ લઉં કેમેરામાં હરખો વ્યવસ્થિત. આ મારા વિરલભાઈ છે, હવે જાય છે સુરત. વાહ, જતીન છે, કેમ ગયો? હા ગયો. અને ઓલા નીરવભાઈ હાલતા સુરત આવી જાય કરતા હોય છે. તો હા, આવતો નહીં પાછો હવે પંદર દીમાં.
બધા મને મૂકવા આવ્યા છે હપીને. જોઉં છું હવે હું કેટલાક દિવસ.
હા તો મિત્રો, અમારા વિરલભાઈની ટ્રેન આવી ગઈ છે અને આમ કચુક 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 થાય છે, જવું પડે એ ભેગું થતું નથી. અને આ ટ્રેન આવી ગઈ છે અત્યારે, એને અહીંથી પગ ભારી થઈ ગયો છે જવામાં. અત્યારે જે ટ્રેનમાં ચડીને જવું ને એ અઘરું થઈ ગયું છે એની માટે. એનું મોઢું જોતું ખાલી કેમેરામાં આમ તો
વાંધો જો ભાઈ, કુંડાનું ધ્યાન રાખજો ભાઈ,
જો છે.
કુંડાનું ધ્યાન રાખજો.
હાલો, હમણાં અહીંયા એસ વન આવશે એટલે અમે વિરલને બેસાડી દઈએ અમે.
આખો ઊંડો ઓલી બાજુ.
આ બાજુ ફૂલ ટ્રાફિક હોય અમારે સાવરકુંડલાથી. આ બેન દોડ્યા જાય, આવી ન જાય વચ્ચે ક્યાંક.
હા, બધું આવી જાય. તમે એક થેલો આપી દો, બાકી બધું
જો તો જો દોડ્યા જાય તો આવી જાય વચ્ચે હમણાં. ઓલા ભાઈ, હે રામ,
ઊભી છે.
પેલા પેલા અંબા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવજો વિરલભાઈ, આ બાજુ ટાટા કરી દો. આવજો, હાસીને ભોગી જાજો વિરલભાઈ.
પેલા અંબાજે ભાઈ.
પેલો તો દઈ દે. અંદર જવું તારે? હા હા હા,
તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. આનો આપણે અંત કરીએ છીએ વિડીયોનો. અને ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને ખાસ તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાવશો તો તમે ખાસ સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી, જય દ્વારકાધીશ.